પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે શૌચાલય સાફ કરાવતા શિક્ષકો. bhavnagar જિલ્લાના jesar તાલુકાની કાર્લા ગામની પ્રાથમિક સ્કૂલનો વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. વિદ્યાર્થીઓ પાસે શૌચાલય સાફ કરાવતા હોવાની વિદ્યાર્થીઓ દ્વારા વાલીને વાત કરતા વાલીઓ દ્વારા ખાનગી રાહે તપાસ કરવામાં આવતા વિદ્યાર્થીઓ પાસે શૌચાલય સાફ કરાવતા હોવાનું આવ્યું સામે. વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા વિદ્યાર્થીઓ શૌચાલય સાફ કરતા હોવાનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો. આ પ્રાથમિક શાળાના શિક્ષકોએ સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા નિયમોને નેવે મૂક્યા. વિદ્યાર્થીઓ બાળમજૂરી તરફ ન વળે તે જોવાને બદલે શિક્ષકો દ્વારા જ મજૂરી કરવામાં આવી રહી છે. શાળામાં ભણતા વિદ્યાર્થીઓને સ્વચ્છતા અને સુઘડતા તરફ વાળવાની પોતાની ફરજને ભૂલીને બિલકુલ ધૃણા ઉપજાવે તેવી ગંદકી સાફ કરાવતા આવા શિક્ષકો કોના પીઠબળથી આવું નિયમ વિરુદ્ધનું કામ બાળકો પાસે કરાવી રહ્યા છે? jesar તાલુકાના પ્રાથમિક શિક્ષણાધિકારીની આ વાતથી અજાણ હશે કે પછી આંખો આડા કાન કરવામાં આવી રહ્યા છે? bhavnagarના પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારીને અંગે સત્યતા સ્વીકારાય કોઈ ખાતાકીય પગલાં લેશે કે કેમ તે જોવાનું રહ્યું. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
આજે છોકરાઓ મને કહે છે કે અમારા સર, આચાર્ય સર મારી પાસે સંડાસ બાથરૂમ સાફ કરાવે છે. તો આજ હું મારી નજરેથી જોવા આવ્યો તો મને આ છોકરા સંડાસ બાથરૂમ સાફ કરતા દેખાણા. હવે બળજબરીથી કરાવતા હોય તો આપને ખબર નહીં, તો છોકરાઓને પૂછી લો. એનો વીડિયો પણ આપણી પાસે છે, આપણે દેખાડી દઈશું.
સોલંકી એઝાન અહેમદભાઈ. હું ભણું છું સાતમા ધોરણમાં ને આચાર્ય સાહેબ, શ્રી આચાર્ય સાહેબ નરેશ સાહેબ એ અમને સંડાસ બાથરૂમ સાફ કરાવે ને સફાઈ કરાવે.